Bharuch શહેરમાં પટેલ સુપર માર્કેટમાં આવેલી દુકાનની ગેલેરી એકાએક ધરાશાયી થઈ જતા દોડધામ મચી હતી.
Bharuch શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા પટેલ સુપર માર્કેટમાં દુકાનની ગેલેરીનો ભાગ ધરાશય થયો હોવાની ઘટના સામે આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં થતાં લોકોએ રાહત અનુભવી હતી. Bharuch શહેર તથા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે બિસ્માર હાલતમાં રહેલ મકાનોની દિવાલ કે છાજલીઓ ધરાશય થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. પરંતુ હજુ પણ Bharuch નગરપાલિકા કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહી હોય તેમ ફક્ત આ કાટમાળો પડી રહ્યા છે તેને ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે ભૂતકાળમાં પ્રી મોન્સૂન કામગીરી હેઠળ જર્જરિત ઇમારતોને નોટિસ અપાઈ છે તેમાં કોઈ બેમત નથી, પરંતુ જે કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી ન થઈ હોવાનું આ પડતી ઇમારતોના કેટલાક જર્જરિત હિસ્સાઓ પરથી સામે આવી રહ્યું છે. બુધવારની સવારે વરસાદના વિરામ વચ્ચે Bharuch શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ પટેલ સુપર માર્કેટમાં દુકાનની ગેલેરીનો ભાગ ધરાશય થયો હતો, જેના પગલે એક તબક્કે વેપારીઓ અને દુકાનદારો સહિત પટેલ સુપર માર્કેટમાં આવતા ગ્રાહકોમાં ગભરાટ પ્રસરી ગયો હતો. પરંતુ સદભાગ્યે અત્યાર સુધી કોઈ બનાવમાં કોઈ મોટી જાનહાની કે કોઈ વ્યક્તિને ઈજા ન પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગઈકાલે પણ ભરૂચમાં અપ્સરા એપાર્ટમેન્ટનો કેટલોક હિસ્સો ધરાશયી થતા એક રિક્ષા તેના નીચે કચડાઈ હતી, તો એક નીચે ત્યાંથી પસાર થઈ રહેલા રાહદારીનો પગ પણ ભાંગ્યો હતો. જોકે હજુ પણ કોઈ મોટી હોનારતની રાહ જોવાઈ રહી હોય તેમ ફક્ત આ કાટમાળોને ખસેડવાની જ કામગીરી શરૂ છે.